નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર પોલીસ સ્ટેશનના ગુનામાં આરોપીને પકડવા ગયેલી પોલીસ પર મરચાની ભૂકી નાખી હુમલો કરવામાં આવ્યો. જંબુસર પોલીસ સ્ટેશનના અગાઉના ગુનામાં પકડવાનો આરોપી બાકી હોય તેવી બાતમીના આધારે તેને ઘરે જંબુસર પોલીસ પકડવા જતા આરોપી બહેને પોલીસની આંખોમાં મરચું નાખી ઝપાઝપી કરી ફરજમાં રૂકાવટ કરવા અંગે ગુનો નોંધાયો. ગત તારીખ વીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે સાડા ચારના અરસામાં જંબુસર પોલીસ સ્ટેશનમાં જંબુસર પોલીસ હાજર હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશજી ગંભીરજી નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉના ગુનામાં આરોપી જાગીર ઇસ્માઇલ અહેમદ કુરેશી, જેનું રહેઠાણ જંબુસર નાઓને પકડવાનો બાકી હોય તેના ઘરે આવેલ છે. જેથી જંબુસર પોલીસે બાતમીવાળી જગ્યાએ પહોંચતા આરોપી ઘરમાં હાજર મળી આવેલ અને તેને ગાડીમાં બેસાડવા જતા આરોપીની બહેને ઘરમાંથી લાલ મરચાની ભૂકી લાવી આંખોમાં નાખી અને આરોપી તથા તેની બહેને પોલીસ સાથે ઝપાઝપી કરી તથા વુમન પોલીસ સાથે પણ ઝપાઝપી કરી ધમકી આપી પોલીસના ફરજમાં રૂકાવટ કરેલ હોય, જેથી બંને વિરુદ્ધ જંબુસર પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.